સિગ્મા યુનિવર્સિટી કેમ્પસમાં 7000 જેટલી ખાલી જગ્યા માટે મેગા પ્લેસમેન્ટ ફેર યોજવામાં આવ્યો હતો.
સિગ્મા યુનિવર્સિટી અને મદદનીશ નિયામક રોજગાર કચેરી તથા University Employment and Information Bureau વડોદરાના સંયુક્ત ઉપક્રમે સિગ્મા યુનિવર્સિટીના કેમ્પસમાં મેગા પ્લેસમેન્ટ ફેર 2025 યોજાયો. આ મેગા જોબ ફેરમાં વડોદરા જિલ્લાની આજુબાજુની 120 જેટલા મેન્યુફેક્ચરિંગ અને સર્વિસ સેક્ટરના નોકરીદાતા હાજર રહ્યા હતા. 7000 જેટલી ખાલી જગ્યાઓ માટે 1500 જેટલા ઉમેદવારોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી 1000થી વધુ ઉમેદવારોએ હાજર રહીને ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં ભાગ લીધો હતો. આ ભરતી મેળામાં 1200થી વધુ post graduate, MBA, MCA, M Pharm, MCom, એમએસસીના ઉમેદવારો માટે 1000થી વધુ technical graduate, BE computer, chemical, electrical, mechanical, ECIC માટે 1000થી વધુ non technical graduate, BCom, BPharm, BBA, BSc, BCA માટે 1400થી વધુ, diploma automobile, chemical, civil, electrical, mechanic, computer, ECIC, IT માટે 1400થી વધુ, તો ITI electrician, fitter, mechanical, automobile, instrumentation mechanic, machinist, welder માટે તેમજ 600થી વધુ ધોરણ 10 અને ધોરણ 12 પાસ ખાલી જગ્યા માટે રોજગારી તેમજ એપ્રેન્ટિસની ભરતી માટે નોકરીદાતા હાજર રહ્યા હતા. રોજગાર કચેરી દ્વારા કચેરી ખાતે નોંધાયેલ 10,805 ઉમેદવારોને ઈમેલ અને મેસેજથી બોલાવવામાં આવ્યા હતા. ભરતી મેળામાં 1000થી વધુ ઉમેદવારોએ હાજર રહીને ઇન્ટરવ્યૂ આપ્યા હોવાથી ઉમેદવારોમાંથી 736 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. તો ભરતી મેળામાં વડોદરા રોજગાર કચેરી દ્વારા પીએમ ઇન્ટર્નશીપ યોજના 21થી 24 વર્ષના ઉમેદવારોને www.pminternship.mc.gov.in પર રજીસ્ટ્રેશન કરીને દેશની ટોચની 500 કંપનીમાં 12 માસની ઇન્ટર્નશીપ કરવા તેમજ ઓનલાઈન નોકરી શોધવા માટે અનુબંધમ પોર્ટલ અને એનસીએસ પોર્ટલ પર જોબ તરીકે રજીસ્ટ્રેશન કરવા હેલ્પ ડેસ્ક શરૂ કરીને રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા.
સિગ્મા યુનિવર્સિટી અને મદદનીશ નિયામક રોજગારની કચેરી તથા યુઈબી વડોદરાના સંયુક્ત ઉપક્રમે આજરોજ મેગા પ્લેસમેન્ટ ફેરનું આયોજન કરવામાં આવેલ છે. આજના ભરતી મેળામાં લગભગ વડોદરા અને વડોદરાની આજુબાજુની લગભગ 120 જેટલી કંપનીઓએ ભાગ લીધો છે. આજના ભરતી મેળામાં લગભગ ટેકનિકલ અને નોન ટેકનિકલ, એટલે ધોરણ 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા અને ગ્રેજ્યુએટ, જેમાં પણ ટેકનિકલ અને નોન ટેકનિકલ તથા માસ્ટર થયેલા ઉમેદવારો, એવી લગભગ 7000 જેટલી વેકન્સીઓ માટે આજના ભરતી મેળાનું આયોજન કરેલું છે. અને આજના ભરતી મેળામાં લગભગ 1500થી વધારે કેન્ડિડેટ દ્વારા રજિસ્ટ્રેશન કરવામાં આવેલ છે. સાથે સાથે ઉમેદવારોને પીએમ ઇન્ટર્નશીપ યોજના અને અનુબંધમ નામ નોંધણી કેમ્પ માટે ખાસ હેલ્પ ડેસ્ક શરૂ કરીને તેઓને રજિસ્ટ્રેશન કરવામાં આવેલ છે.
સિટી ખાતે આજે એક મેગા પ્લેસમેન્ટ ફેર 2025નું આયોજન કરવામાં આવેલ. આ ભરતી મેળામાં 120થી વધુ કંપનીઓએ ભાગ લીધો અને 1500થી વધુ વિદ્યાર્થીઓએ તેનો લાભ લીધો. આ ભરતી મેળામાં ITI, diploma, degree holder, MBA, pharmacy વગેરે, ઇવન 10 ધોરણ પાસ અને 12 ધોરણ પાસના ઉમેદવારોને પણ લાભ આપવામાં આવ્યો. સિગ્મા યુનિવર્સિટી ઉપરાંત આજુબાજુની દરેક યુનિવર્સિટી અથવા તો સંસ્થાઓના વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો અને આ અમારો છેલ્લા 4 વર્ષથી સતત થતો અભિગમ છે અને છેલ્લા 4 વર્ષથી અમે પ્રતિદિન આ પ્રકારના મેળામાં પ્રગતિ કરી રહ્યા છીએ. જો.